નમસ્કાર મિત્રો, Great Bhavnagar ચેનલમાં આપનું સ્વાગત છે. જો અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આજે આપણે Khodiyar Mandir Rajpara Bhavnagar વિશે વાત કરીશું. ભાવનગર નજીક આવેલું તાતણિયા ધારાની કાંઠે બનેલું ખોડિયાર મંદિર. સરસ તસવીરો તમે જોઈ રહ્યા છો. આ બધી તસવીરો જે છે ખોડિયાર મંદિરની છે. ખોડિયાર મંદિર જવા માટે નારી ચોકડીથી 9 કિલોમીટરનો રસ્તો છે. માત્ર 17 મિનિટના અંતરે આવેલું સુંદર મંદિર છે. આ પ્રાચીન મંદિરનો ઇતિહાસમાં વચ્ચે વચ્ચે આપણે જોઈશું. ભાવનગર રાજકોટ રોડ પર ખોડિયાર મંદિર જવાનો રસ્તો આ રીતે પ્રવેશદ્વાર તમને નજરે ચડે એટલે સમજવાનું કે આ ખોડિયાર મંદિરનો રસ્તો છે. ભાવનગરવાળા માટે તો રાજપરા ખોડિયાર મંદિર અજાણ્યું સ્થળ છે જ નહીં. લગભગ દરેક ભાવનગરવાસીએ આ મંદિરની મુલાકાત તો લીધી જ હશે, દર્શન કરીને ધન્યતા અનુભવી જ હશે. રાજકોટ રોડથી અંદર 1 કિલોમીટરનો રસ્તો છે. આ રસ્તા પર આગળ જતાં ચારે તરફ ડુંગરાઓની વચ્ચે તાતણિયા ધારાના કાંઠે સુંદર ખોડિયાર મંદિરનો નજારો જોવા મળશે. અહીંથી સિહોર માત્ર 5-6 કિલોમીટર જ દૂર છે. એટલે સિહોર પહેલાં ખોડિયાર મંદિરનો રસ્તો આવી જાય છે. ભાવનગર સિવાય ગુજરાતભરમાંથી અહીંયા ભાવિક ભક્તો અને શ્રદ્ધાળુઓ પગપાળા અને વાહનમાં, બસ દ્વારા અને પર્સનલ વાહનમાં પણ દર્શન માટે આવતા હોય છે. અહીં ખાસ નવરાત્રિ દરમિયાન અને રવિવારે અને દર મહિનાની પૂનમે ભાવિક ભક્તો જે છે એ દર્શન માટે આવે છે. ગુજરાતના ત્રણ મોટા મંદિરો ગળધરા ખોડિયાર, માટેલ ખોડિયાર અને રાજપરા ખોડિયાર મંદિર ગણાય છે. આ ત્રણેય પ્રાચીન મંદિરોમાં રાજપરા ખોડિયાર મંદિર સૌથી વધારે ભક્તોનું પ્રિય છે. પ્રવેશ દ્વારથી આગળ જઈએ એટલે શ્રીફળ, ચૂંદડી, પ્રસાદી, ખાણીપીણીની વસ્તુઓ અને બીજી બધી વસ્તુઓની દુકાનો તમને નજરે ચડશે. એવું કહેવાય છે કે અહીંની દુકાનોમાં કોઈ દિવસ તાળું મારતા નથી. દિવસ રાત દુકાનો આમ જ ખુલ્લી હોય છે. કોઈ દુકાનને બારી બારણા નથી કે નથી તાળું મારવાની કોઈ જરૂરિયાત. માની શ્રદ્ધા વેપારીઓ, મા પર શ્રદ્ધા હોવાના કારણે વેપારીઓ દુકાનને તાળું લગાવતા નથી અને કોઈ દિવસ અહીંયા ચોરી પણ થઈ નથી.
લાપસી અને સુખડીનો પ્રસાદ વિશેષ પ્રમાણમાં અહીંયા મળે છે. ભાવિક ભક્તો માનતા પણ લાપસી અને સુખડીના પ્રસાદની જ રાખે છે. કોઈને અહીંયા આવીને પ્રસાદી બનાવવાની હોય તો એ પણ વ્યવસ્થા છે. લાપસી ઘર પણ અહીંયા છે, જ્યાં તમને વાસણ અને બીજી વસ્તુઓ મળી રહેશે. ત્યાં તમે લાપસીની પ્રસાદી બનાવી અને માતાજીને ધરાવી શકો છો. અને બનાવવી ના હોય અને તૈયાર જોઈતી હોય તો પણ દુકાનોમાં અહીંયા મળે છે. મંદિરમાં વિડીયો શૂટિંગ અને મોબાઈલ ફોટોગ્રાફીની મનાઈ છે, એટલે આપણે અંદર જઈને શૂટિંગ ઉતારી શકતા નથી. તસવીરમાં દર્શન કરી લઈએ. માં ખોડિયાર સૌના પર કૃપા દ્રષ્ટિ રાખે. ખોડિયાર મંદિરના મહંતની પણ નાની એવી દેરી છે, કદાચ એ સમાધિ પણ હોઈ શકે. આસપાસ વૃક્ષો અઢળક છે, એટલે કુદરતી વાતાવરણ બહુ જ સરસ છે. ચારે તરફ ડુંગરાઓ, પાછળ ખોડિયાર તળાવ છે. પીવાના પાણીની પણ સુવિધા છે. ખોડિયાર મંદિર ટ્રસ્ટ દ્વારા આ બધી જ સુવિધા ઊભી કરવામાં આવી છે. ભાવિક ભક્તોને જરૂરી બધી જ સુવિધાઓ છે. અન્ન ક્ષેત્ર પણ ચાલે છે. શ્રીફળ વધેરવા માટે પણ અલગ વ્યવસ્થા કરેલ છે, જેથી કરીને મંદિરની અંદર ગંદકી ન થાય. બાજુમાં સરસ બગીચો બનાવેલો છે, ત્યાં અંદર જવાની મનાઈ છે. ટ્રસ્ટ દ્વારા માણસો રાખેલા છે, જે દિવસમાં 2 વાર બગીચાની આસપાસના રસ્તાઓની અને મંદિરના સમગ્ર સંકુલની સફાઈ નિયમિત કરે છે, જેથી કરીને આ સ્થળ એકદમ ચોખ્ખું તમને નજરે ચડશે. મંદિરના ઇતિહાસની વાત કરીએ તો ખોડિયાર માતાજીનું જન્મસ્થાન રોહિશાળા હતું. ચારણ કુળમાં 7 બેન અને એક ભાઈ સાથે સૌથી નાના જાનબાઈ રૂપેમાં જન્મ્યા હતા. મહાસુદ આઠમના દિવસે એમનો જન્મદિવસ છે અને આ દિવસ ખોડિયાર જયંતિ તરીકે ઓળખાય છે. નાના ભાઈ મેરઠિયાને સાપ કરડતા અમીનો કોપો લેવા માટે જાનબાઈ જાય છે અને એમને આવતા વાર લાગે છે. પગમાં ઠેસ વાગી હોય છે અને લંગડાતા ચાલતા ચાલતા આવે છે ત્યારે મોટી બેન કહે છે કે ક્યાં ખોડાણી, કેમ વાર લાગી? ભાઈનું દુઃખ દૂર કરવા માટે પગે ખોટ ખાધી. ખોડાણી એમ કહેતા માં ખોડિયાર તરીકે પ્રસિદ્ધ થયા. આ છે ખોડિયાર તાતણીયો ધરો.
એમ કહેવાય છે કે દુષ્કાળમાં પણ આ તાતણિયા ધરામાં પાણી ખૂટતું નથી. જ્યારથી માનું સ્થાનક અહીંયા બનેલ છે ત્યારથી આજ સુધીમાં કોઈ દિવસ અહીંયા પાણીની ખોટ આવી નથી. ભાવનગરના મહારાજા આતાભાઈ ગોહિલ માના પરમ ભક્ત હતા અને માના પરચાથી અભિભૂત થઈ એમણે માને પોતાના રાજ્યમાં આવવા માટે આમંત્રણ આપ્યું. ભાવનગર નરેશ આતાભાઈ ગોહિલ માને આમંત્રણ આપે છે તો મા પ્રસન્ન થાય છે અને આવવા માટે રાજી થાય છે, પણ એક શરત મૂકે છે કે હું તારી પાછળ પાછળ આવીશ, પરંતુ જો તું પાછળ ફરીને જોઈશ તો હું ત્યાં જ થોભી જઈશ, ત્યાંથી એક ડગલું આગળ નહીં હાલું. આમ શરત રાખી માતાજી રાજા સાથે ભાવનગર આવવા નીકળે છે, પરંતુ ભાવનગરના પાદર દેખાયા ત્યારે રાજાને શંકા થઈ કે માં આવતા તો હશે ને, આમ વિચારી પાછળ ફરે છે, પરંતુ એક ક્ષણે માતાજી સમાઈ ગયા. એ સ્થળે માના બેસણા થયા. સમય જતાં તાતણિયા ધરાને કાંઠે રાજવી પરિવારે મંદિર બંધાવ્યું. આતાભાઈ ગોહિલ દ્વારા મંદિર બંધાવ્યા બાદ તેનું સમારકામ કરાવવામાં આવે છે ભાવસિંહજી ગોહિલ દ્વારા 1914માં. મહારાજા ભાવસિંહજી ગોહિલ માતાજીને સોનાનું છત્તર ચડાવે છે અને પછી પ્રજાવત્સલ મહારાજા કૃષ્ણકુમારસિંહજી માતાજીનું હાલનું મંદિર બનાવ્યું અને પછી મંદિરનો વહીવટ જે છે એ કરવા માટે ટ્રસ્ટનું નિર્માણ કરવામાં આવ્યું. ટ્રસ્ટ દ્વારા સમગ્ર મંદિરનું વ્યવસ્થાપન હાલમાં પણ થઈ રહ્યું છે, જેમાં રાજવી પરિવાર પણ તેનો અનન્ય એક ભાગ છે. હાલના રાજા મહારાજાના વંશજો પણ નિયમિત આ મંદિરના દર્શને આવે છે અને ટ્રસ્ટનો વહીવટ બહુ સરસ રીતે કરી રહ્યા છે. દિવસે ને દિવસે વધુમાં વધુ સુવિધાઓ ઊભી કરી રહ્યા છે. ભાવનગરનો રાજવી પરિવાર કુલદેવી તરીકે માતા ખોડિયારને પૂજે છે. ટ્રસ્ટ દ્વારા ઉતારા, પાર્કિંગ અને અન્નક્ષેત્રની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. આસપાસના લોકો માટે હરવા ફરવાનું સ્થળ છે. મંદિર પાછળ વિશાળ સરોવર છે. ચોમાસામાં અહીં પ્રકૃતિ સોળે કળાએ ખીલે છે. આમ વન ડે પિકનિક માટે પણ બેસ્ટ છે. રોપવે દ્વારા ઉપરના સાત બેના મંદિરે જવાની સુવિધા પણ ઊભી કરવામાં આવી છે.